મારું નામ અંસાબેન છે. અમારે અહીંયા પાણીનો તકલીફ છે, કચરાની તકલીફ છે. તે પછી અહીંયા પાણી ભરાણું એટલે અમે રજૂઆત કરી તો કોઈ ધ્યાન દેતું નથી, એટલે અમે રોડ ચકાજામ કર્યો અહીંયા, બરોબર. અને અહીંયા સાધન મૂકી જાય છે તો અમે એને વાર વાર વારંવાર કહીશી તો એ કોઈ અમને જવાબ નથી દેતા. ગાંઠના હોશિયારી કરે છે, ગાડીઓ મૂકી જાય, ગાડીઓ વારી જાય. ડ્રાઈવર્સ હોય ને એ બહુ હોશિયારી કરે છે કે મુકાહે તો અહીંયા જ મુકાહે. તો એનો પ્રશ્ન થવો જોઈએ, બીજું કાંઈ નહીં, નકર અમે ઠેઠ અહીંયા આવશું. અને લાઇટ તો અમારે હોય જ નહીં, બુધવારે ને રવિવારે તો લાઇટ જ ન હોય.
રોજ લાઈટ વહી જાય.
કચરા વાળો તો આવતો જ નથી, એ આવે 5 દી એક વાર ને એ બપોર વચારે 1:30 વાગે આવે તો કોણ વ્યક્તિ જાગતું હોય કયો? 1:30 વાગે આવે, કોણ વ્યક્તિ જાગતું હોય? બપોર વચારે જ આવે કચરો લઈ. ભલે હું આવે 2-3 દી એક દી આવે.
નાના છોકરા વાળાને હું સમજવાનું? મારું નામ પૂજાબેન છે. આમાં સોસાયટીમાં રોજથી લાઇટ વહી જાય, બે બે ત્રણ ત્રણ કલાક લાઇટ વહી જાય. નાના છોકરાવાળાને શું સમજવાનું? એ તો સરકાર ઉપર આવે ને, સુધરાઈ વાળા ઉપર આવે ને. અમારે શું સમજવાનું? ત્યાં જઈને અરજી કરી તો એમ કે થઈ જાય થઈ જાય, કાંઈ થતું નથી. બે બે ત્રણ ત્રણ હારી હારી વસ્તુ ભાઈરે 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 વસ્તુ નાખી અમે, લાઇટો ઉડી જાય, મશીનના શોર્ટ સર્કિટ થઈ જાય, એ શું કરવાનું? એના કાંઈક નિવારણ લેવું જોઈએ ને એને. આ રોડમાં પાણી ભરાય, આ ખાડા ભરાય, બ્લોક નાખી દીધા, અમે ના પાડી દીધી તોય એને નાખીને હવે જો આ કાઢવાનું થાય એટલે રોડ ઉપર પછી અમે હડતાલ કરી કે ન કરી, રોજ કચરાવાળું ન આવે, એનું શું કરવાનું? કાંઈ નિવારણ, બધા આ ગાડીઓ મૂકી જાય, કોઈ કાંઈ નિવારણ નથી લેતું. ડ્રાઈવર એમ કે કે હા અમે મૂકશું જ અહીંયા. આ અમે અહીંયા લેડીસો અહીં બેઠા હોય, જેન્ટ્સ જેવા આવે તેવા આવે, ઉપર ચડી જાય. આ સીડી બિનકાયદેસર છે, એ કાઢવું પડે કે નહીં? હવે જેની ગાડીઓ અહીં પડી હશે ને પંચર થઈ જાય કે કાચ તૂટી જાય. એક આ લાઇટનું સોલ્યુશન થવું જોઈએ.
સ્વસ્તિ સોસાયટીમાં હા પાણી ભરાવાનો પ્રશ્ન હતો. આગળ દુકાનવાળાએ બ્લોક નાખેલા હતા, એ બ્લોક દૂર કરીને હટાવીને પાણી ભરાવાનો પ્રશ્ન સોલ્વ કર્યો છે. હા, એને મને આજે ફરિયાદ કરી છે. મેં એને કીધું છે એવું કે હું 5-15 દિવસમાં તમારો એ કચરાનો અને લાઇટનો પ્રશ્ન સોલ્વ કરી આપીશ.